દાહોદમાં નીકળનારી ભગવાન જગન્નાથજીની 17મી રથયાત્રાના રૂટો ઉપર પોલીસ અધિકારીઓએ નિરીક્ષણ કર્યું. દાહોદમાં 17મી વખત ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા અષાઢી બીજના દિવસે યોજાવા જઈ રહી છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને સમિતિઓ દ્વારા પણ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. 7મી જુલાઈના દિવસે યોજાનારી ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રાને લઈને હનુમાન બજાર ખાતેના રણછોડરાય મંદિર ખાતેથી પોલીસ દ્વારા રથયાત્રાના રૂટો ઉપર ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું, જેમાં હનુમાન બજાર, અનાજ માર્કેટ ગેટ નંબર 1, પડાવ સર્કલ, કથિરિયા બજાર, ગાંધી ચોક થઈને દૌલતગંજ બજાર, ત્યાંથી જ્યાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા વિસામો કરવાની છે એ રાધાકૃષ્ણ મંદિર, ત્યાંથી ફરી મંડાવ ચોકડી, ગોવિંદનગર, બાબા સાહેબ આંબેડકર સર્કલ, યાદગાર ચોક થઈને બિરસા મુંડા સર્કલ, હુસેની મસ્જિદ, તળાવ, જનતા ચોક, એમજી રોડ થઈને ગાંધી ચોક અને ત્યાંથી હનુમાન બજાર ખાતે કે જ્યાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું સમાપન થવાનું છે, તે તમામ રથયાત્રાના રૂટો ઉપર DYSP, LCB, SOG, A division, B division, parole furlough સાથે જ પાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કાઉન્સિલરો, ભગવાન જગન્નાથજીની રથયાત્રા સમિતિ અને તમામ ભક્તજનો રથયાત્રાના રૂટો ઉપર પોલીસના નિરીક્ષણ અંતર્ગત ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું અને શાંતિપૂર્ણ માહોલમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાય તે માટે પોલીસે પણ તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે.